એ મારા મઢમાં બેહાના રે બુટમાં ખોટું નહીં બોલે, મારા મઢમાં બેહાના રે બુટમાં ખોટું નહીં બોલે, મેં ભક્તિ એવી કરી કદી પાઉ નહીં મિલે. હે કોઈ આયુ કે નથી આવવાનું તારા તોલે, કોઈ આયુ કે નથી આવવાનું તારા તોલે, મેં ભક્તિ એવી કરી કદી પાઉ નહીં મિલે. હે મને ડરાવે આ દુનિયા હું કોઈ થી નહીં ડરું, મને ડરાવે આ દુનિયા હું કોઈ થી નહીં ડરું, બુટમાં દયા એવી કરી પાછી પાની નહીં કરું.
બરાબર ને? હે આ બુટ હો ભાઈ, કઈક છેડા ભેગા કરું ભાઈ, બરાબર ને? હા, એલા મહેમાનને ભાઈ બૂટ ખમા જાતી વરાયું લે ભાઈ, બરાબર ને? હે અવારને આવો ભાઈ બૂટ ના ભાઈ. અને મારા રતનસિંહ દાનસિંહ તો આભલે નો અડાડો તો મને બૂટ વાટાળીને ખોટ પડે ભાઈ, બરાબર ને?
ભલાઈ મળી ભલાઈ
હવે સમય મારો મારી બૂટ વાટાળીનો, બરાબર ને? એ ખોટાની બૂટ નહીં ભાઈ, શું કહું, અને ખોટી બૂટ નહીં ભાઈ. બોલો બે એમાં, બરાબર ને? હે રાઠોડ દાજી મજા ભાઈ, શું કહું, ખૂબ આનંદ કહું ભાઈ. આ જે વાયું ભાઈ, જે નાખ્યું ભાઈ, શું કહું ભાઈ, જો એનો હિસાબ દેવો હું બૂટ વાટાળી નો આવું તો ભલામણી મન રાઠોડને એ ટીમલે બેહવું નકામું પડે હો ભાઈ.
ભલાઈ મળી.
એટલે નકરી મઢમાં બેહવા આવી નથી ભાઈ, શું કહું ભાઈ, દેવ રળવા ઉતરું ભાઈ મારા રાઠોડ હાટું, શું કહું ભાઈ.
હા માં
અને સમય વેળા પળ થવા દે, જો બોલતી બૂટ ભાઈ જગતને ન દેખાડ્યું તો મને એ વાટાળીના ખોટ પડે. ખબર વગાડજે દેવ ભાઈ.
આ એ ખંડવાણી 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 રે સોહરા ખંડવાણી. એ હાથ લીબડા કડાળ મીઠી રે સોહરા ખંડવાણી. આહા. આવડિયા ગામમાં બેહણા રાઠોડ કુળમાં તમે અવતર્યા. ઓલા પૂરી બાના તમે લાલ, પણ સારોડિયા સારોડિયાના સીમડાની માથે આજ ધન ધન સુરવીર રતન સિંહ દાદા.
પછી ધોળાનો વાવટા દાદા તારા ફરકે અને ફરકે સારોડિયા ધામ, પણ જ્યાં મારા રતનસિંહ આય દાદા જ્યાં હાજરા હાજુ, આય તો દુખિયાના જ્યાં દુખડા ભાગે રતનસિંહ.
મૂળ ભાના તમે લાડલા, હાલ સારોડિયા બેઠા સુરવીર, આ પાળિયો તમારો પ્રગટ પરચા દિયે, આ જાણે સન મોઘન મોયવી.
જનની જણ તો ત્રણ વેર જન્મ દે, ભગા દાતાર ને કાતો સુરવીર, નહીતર નહીતર રેજે મારી વાસણી. અરે રે તમારું મત ગુમાવશો મારી નૂર.
જય હો દાદા. પછી રતનસિંહ દાદા બોલે રૂડા બોલ, એ બોલે પૂરા પારે મારી વઢાળી, એ જેના આંગણે જદી પાંચ સ્તંભ રોપ્યા, ઓ મારો રામ રાજી થાય. અને કદાચ મારો રતનસિંહ દાદા બોલે બાબા કે પાંચ દીકરીઓના લગ્ન થાય અને મારી વાઢાળી બોટી જતી રાજી રાજી થતા હોય બાપ, ત્યારે પણ જેના એ નામ ઉજળા ઉજળા થાય, આય ભલો ભલો મારા રાઠોડ રાઠોડ.
જોને સારોડિયામાં કારોડિયા તમે આમ દાદા જબરો ખેલ્યો જંગ, એ પણ ગવતરી ગવતરી એક આજ દાદા રતનસિંહ એ તમને રાઠોડ જાગો રામ. રણમાં રાજપૂત રીડિયા પાડે પણ રોવે નહીં, આન રોવે ઈ રાજપૂત નાય, રાજપૂત નાય, પણ ધરી ધરી હેલે ખાના નાખે. અરે રે તને રાજ છે દાદો રતનસિંહ.
આ સુરવીર
જય હો.
મારા પૂરી બાના લાડલા.
આજ તો મારો ગુરુ બેઠો હોય અને જો કદાચ મોડો ઉતરો ને તો એને ખોટ પડે ભાઈ.
આડોડા.
એક ત્રણ જ હોય કલમ કરી દે તોય ધોળી પછડે વાળાને ખોટ પડે ભાઈ. એમાં એક ત્રણ, એમાં બે ચાર, એમાં બે ચાર. એટલે કીધું ને ભાઈ, એટલે રાઠોડું જાજી ખમા ભાઈ બોલ્યા ને ભાઈ, સતના દીવે હાલજો ભાઈ. હું કહું ભાઈ, અને જો કોઈ દીવો ઓલવા દો ને તો ધોળી પછડે વાળો નહીં. એક એ વધાવો હાથ નવ નો વગાડે.
આ તો રાઠોડ કુળના સુરવીર આન જેનું રતન સિંહેના, પણ રાઠોડ કુળના સુરવીર અને એમાં ઓલા કાબાએ નાખ્યો, પણ એમાં ગાયું ગાયું એ વારું કરતા એ દાદા અનેક ને માર્યા એક સા.
મારા ગુરુ પાસે વતન લીધો એક ત્રણે, બરોબર ને? જેથી જાગ્યો ને તે કોઈને નથી ખબર, એક નથી ખબર હતી કે કહું બહુ પીવું, કહું બહુ બનતો નતો, અહીંયા સા બનતો હતો.
દાદા.
બેટા કેડો અલગ હું કીધું ગુરુ માયના, બરોબર ને? એટલે ઘા કરતો કરતો ન કરી એ તો એ ઓળખે, એ જ ઓળખે ભાઈ. ખમા
વાહ દાદા,
આજ બાપા એ બેઠા હે ને બોલો એવું નહીં. એ ડોડિયા બરોબર ને? વ્યાણ બને તો 400 નું બને, બરોબર ને? એની મોરી તો હું નહીં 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 ભાઈ, હું કહું ભાઈ કીધું ને બેટા બોલો કે જબરી મારી બૂટ અને પંચમ વાળો કીધું હે ને ભાઈ, જ્યાં લગી વાવો કરે ત્યાં લગી રતનસિંહ ભાઈ ખબર ન પડે.
જય હો દાદા,
ભલે ભલે.
ખમા
ધન ધન ધરતી ભાલની, ધન ધન ધરતી ભાલ.
એ મારી કુંવાસી જાજી ખમા. હું કહું ભાઈ કેમ કે બેટા એમને માથા આપ્યા તો એ ગામની દીકરી હાટું કદાચ આપ્યા હે, બરોબર ને? એટલે કીધું હે ને બાપુ બોલ્યા ને ભાઈ, હું નહીં કહું, બરોબર ને? મારી કુંવાસીને જાજી ખમા ભાઈ, જેવી પ્રેરણા કરશે ને એવું થાય છે, બરોબર ને? એમાં 3 5 છે. એટલે એ પસમના પાદરમાં જાગ્યો
જય હો દાદા.
ડોડિયા 2 4 હે, કોઈ સામું બે હોય નહીં તો બે હોય એમાં 3.
હે એવો બુંગિયો રે સુણીને હાવા દોડ્યો, અન હાથમાં લીધી ભવાની બે બૂંદ રે રતનસિંહ રાઠોડ.
અને ડોડિયા નો બને ને એવું જ બનાવો એક હે, બરોબર ને? નો બને એવું જ બનાવો, બરોબર ને? નકરું બોલતો નથી, કદાચ ડોક્ટર ના પડે નહીં કીધું, પણ તાર ભાવ જોયો. હા પાછો એમ નામ નથી કહેતો. હમણાં બાપુ બોલ્યા હતા કે અનસરધામ, એટલે અનસરધામ જાતા નહીં, પણ 2 4 હે કે ક્યાંય ન હોય ને સીધી આ ધજા હમું જોઈએ, બરોબર ને? આવીને ઊભો ન રહું તો એ સારુડિયા વાળો નહીં ખબર.
હે આ તો સુરવીર નો સંગ્રામ રે, ભજવા મારે રતનસિંહ દાદા.
આ તો સુરવીર નો સંગ્રામ.
ડોડિયા એક ત્રણ બરોબર ને? બાપુને ડોડિયા ડોડિયા જ કરે છે, બરોબર ને? બે ચાર દાણા હે, બરોબર ને? એક ત્રણ હે. જેથી કોઈની ઓળખાણ નથી ને તેથી રતનસિંહની ઓળખાણ હતી હો ભાઈ. ખબા ખબા. આ તો બે ધોળે ધજાવાળાની મરજી ભાઈ કે ટાણું બન્યું અને આજ બધો જ હે ને બેઠા હે ને ને આંગળી હેલી ત્યારે અહીંયા શું ન થાય. હા, ત્યારે કદાચ પાંચ દીકરીના ખાતર બધા લગ્ન કર્યા છે, બરોબર ને? એટલે મોટો મારો ગુરુ ભાઈ, હું કહું ભાઈ બે ચાર સો એમાંય સો કે ચાર ના નહીં રાઠોડ ના પાડવાનો વધારે રતનસિંહ હોય પાંચ છે.
આ તો સુરવીર નો સંગ્રામ રે, ભજવા મારે પછમ વાળા.
બાપુ દેવાય નહીં એટલે પગે લાગ્યો, બરોબર ને? કે એને આંગળી પકડીને હાલતા શીખવાડ્યો હોય. હું કહું ભાઈ, એને દાણા દેવાનો વધારે ન હોય. અને આજ તો ભાઈ એ આનંદભાઈ, હું કહું ભાઈ બે ચારનું વેણ બનાવો, બરોબર ને? આજ રતનસિંહભાઈ આનંદભાઈ, હું કહું આજ મારો ગુરુ આવ્યો ભાઈ, હું કહું ભાઈ કબા.
અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું. આજ ગુરુજી તમે આયા થયું રે મારી અંજવાળું.
પાલનો કાઠડો ને પછ.
વધાવો 3 5 નો એ હવને ખમા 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 ભાઈ. હું કહું જેનો જેવો ભાવ ભાઈ. કીધું ને બાપુ કે ધૂણવાનું વધારે ન હોય, અમે ધજા ઉપર ભરોસો રાખીને ભાઈ. બે ચાર જો સારોડિયા વાળો આવી ન ઉભો રહે તો દે ધોળી પછડી વાળાને ધૂણવું નકામું પડે. હું કહું એક ત્રણે એટલે ડોડિયા આજ કલમમાં આમ થોય ન ફેર પડે. 3 5 આજ તો બોલું છું, આજ તો હારે હું કહું લાયક હું ભાઈ. બાપુએ કીધું એમ દાણા નાખી દે, એમાં કલમ જ છે. બાપુએ કીધું એમ બરોબર ને, અંધશ્રદ્ધામાં ન જશો ભાઈ. ધૂણીને તો આ કીધું ને દાણા થાય, તારો ભરોસો હોય થાય, બરોબર ને? એટલે સારોડિયાના પાદરમાં આવું ભરોસો લઈને આવું, બરોબર? જો તારો ભરોસો કદાચ તૂટવા દઉં તો દે સારોડિયામાં ખાંભિયા બેઠો ન હોવું ભાઈ. ખમા ડોડિયા, હું એમ કહું છું બધું છે, એટલે હવે તારે સમજવાનું બધું છે હો, બરોબર ને? એટલે બધું છે મારી ભાઈ. હું જ બોલું બનાવે, બરોબર ને? જબરી હે ને જબરી હે, કદાચ વગડે બેઠે, બરોબર ને? એટલે છે ને આમ જોવાનો વદાડ નો હોય એ એક વગાડે ભાઈ. ખમા.
હે.